નમસ્કાર દર્શક મિત્રો, ગુજરાત ન્યૂઝ લાઈવમાં આપનું સ્વાગત છે. દાહોદ વકીલ મંડળની બાર એસોસિએશનની ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું.
દાહોદ વકીલ મંડળ બાર એસોસિએશનની ચૂંટણીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ચૂંટણીમાં દાહોદ બાર એસોસિએશનના વકીલ મંડળ દ્વારા મતદાન કરવામાં આવ્યું. આ ચૂંટણીમાં પ્રમુખ તરીકે વિજય એસ પંચાલ પ્રમુખ તરીકે ચૂંટાઈ આવ્યા હતા, જ્યારે ઉપપ્રમુખ તરીકે સંજયભાઈ જયસિંહભાઈ રાઠોડ, સેક્રેટરી તરીકે સંજયભાઈ કનુભાઈ મકવાણા, જોઈન્ટ સેક્રેટરી તરીકે દિનેશભાઈ હવસિંગભાઈ ભોરિયા તથા ખજાનચી તરીકે દિનેશભાઈ પ્રતાપભાઈ બામણિયાની વરણી કરવામાં આવી. તમામ વકીલ મંડળ દ્વારા વિજેતાઓનું મોઢું મીઠું કરાવી શુભેચ્છાઓ પાઠવવામાં આવી. આ ચૂંટણીમાં પ્રમુખ પદના ઉમેદવાર માટે કટારા અજીતસિંહ કસનાભાઈ અને પંચાલ વિજયકુમાર શંકરલાલ પૈકી અજીતસિંહને એક્યાસી મત મળ્યા હતા, જ્યારે વિજયકુમારને ત્યાસી મત મળ્યા હતા. ઉપપ્રમુખ પદ માટે ઉમેદવાર હઠીલા રમેશભાઈ વરસિંહભાઈ અને રાઠોડ સંજયકુમાર જયસિંહભાઈ પૈકી રમેશભાઈને તોતેર મત અને સંજય કુમારને નેવું મત મળ્યા હતા. તેવી જ રીતે ખજાનચી તરીકે ઉમેદવાર બામણિયા દિનેશકુમાર પ્રતાપભાઈ, કાપડિયા હર્ષ સુરેશચંદ્ર અને ખાનકર એલમીરા જાવલભાઈ પૈકી દિનેશભાઈને એકસો દસ મત અને હર્ષભાઈને ઓગણચાલીસ મત તથા એલમીરાને ચૌદ મત મળ્યા હતા, ત્યારે સેક્રેટરી અને જોઈન્ટ સેક્રેટરી બિનહરીફ ચૂંટાઈ આવ્યા હતા. એકસો બાણું ઉપરાંત મતદારો પૈકી એકસો સડસઠ લોકોએ મતદાન.